તો મિત્રો, ધોરણ દસના બ્રિજ કોર્સનો આજનો આપણો ટોપિક છે યામ ભૂમિતિ. આજે આપણે ડીપમાં યામ ભૂમિતિ વિશેની જાણકારી મેળવવાના છીએ કે યામ ભૂમિતિ ચેપ્ટર શા માટે અને યામ ભૂમિતિની શોધ શા માટે કરવામાં આવી અને આ શોધ કયા ગણિતજ્ઞએ કરી, એના વિશે આપણે જાણકારી મેળવીશું. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, અત્યાર સુધી આપણે યામ ભૂમિતિમાં જોયું છે કે એમાં ચાર ચરણ હોય છે: પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ અને ચતુર્થ ચરણ. આ ચરણો સિવાય આપણે એના પર આધારિત ગ્રાફ પણ દોર્યા છે અને એના પર આધારિત દાખલાઓ પણ સોલ્વ કરેલા છે. જેમ કે આપણને કીધું હોય કે કોઈ બિંદુ આ જગ્યા ઉપર છે તો એના એક્સ અને વાય યામ શોધેલા છે. તો આ રીતે મિત્રો આપણે યામ ભૂમિતિની અંદર જોયેલું છે. આજે આપણે જોઈશું કે યામ ભૂમિતિ એટલે શું. તો યામ ભૂમિતિ એટલે શું અને યામ ભૂમિતિની જરૂરત શા માટે પડી? મિત્રો, વિચારો કે આ બોર્ડ ઉપર આ બિંદુ છે. હવે આ બિંદુનું તમારે એક્ઝેક્ટ લોકેશન પ્રાપ્ત કરવું હોય તો એ તમે કેવી રીતે મેળવી શકો? તો એના માટે કોઈ એમ કોઈ વિદ્યાર્થી એમ કહી શકે કે ડાબી બાજુથી આટલા સેન્ટીમીટર મીટર દૂર છે. કોઈ વિદ્યાર્થી એમ કહી શકે કે જમણી બાજુથી આટલા મીટર સેન્ટીમીટર દૂર છે. કોઈ એમ કહી શકે કે ઉપરથી આટલા મીટર સેન્ટીમીટર દૂર છે. કોઈ એમ કહી શકે કે નીચેથી આટલા મીટર સેન્ટીમીટર દૂર છે. પણ શું એનાથી આનું એક્ઝેક્ટ લોકેશન એટલે કે મૂળ સ્થાન આપણે મેળવી શકીશું? તો એ છે ના, કારણ કે એ પોસિબલ બનતું નથી. કારણ કે આ બિંદુ અહીંયા આપેલું છે, એનું એક્ઝેક્ટ લોકેશન તો ક્યારે જ કહી શકાય જ્યારે આપણી પાસે કોઈ એવી પદ્ધતિ હોય જેને આપણે એક સંદર્ભ તરીકે લઈ શકીએ, તો જ ખ્યાલ આવે કે આ બિંદુ જે છે એ કઈ જગ્યાએ છે. તો મિત્રો, એના માટે આપણે શું કરી શકીએ? તો એના માટે આ યામ ભૂમિતિ ચેપ્ટર તમારે સ્ટડી કરવું પડે છે. એમ કહી શકાય એમ કહી શકાય કે પાણી પીવા માટે જેમ બોટલ, ગ્લાસ કે કોઈ પાત્રની જરૂર પડે છે, એવી જ રીતે આપણે કોઈ પણ બિંદુનો અથવા તો કોઈ પણ ઓબ્જેક્ટનું મૂળ સ્થાન શોધવા માટે યામ ભૂમિતિ ચેપ્ટરની જરૂરત પડે છે. તો યામ ભૂમિતિ એક એવું ટૂલ છે જેની મદદથી આપણે મૂળ સ્થાન એટલે કે એક્ઝેક્ટ લોકેશન શોધી શકતા હોઈએ છીએ. તો ચાલો મિત્રો, જોઈએ વધારે ડીપમાં. હવે જ્યારે આ પ્રકારે આ બિંદુને મારે શોધવું છે તો મારી પાસે કોઈ એક પદ્ધતિ હોવી જોઈએ જેની મદદથી હું આ બિંદુને સરળતાથી શોધી શકું. તો એ પદ્ધતિ, ધારો કે હું અહીંયા આ રીતે બે યામાક્ષ દોરું છું, એટલે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરું છું. જો મારી પાસે એક્સ અક્ષ અને વાય અક્ષની મૂળભૂત કિંમતો હોય તો હું સરળતાથી આ બિંદુ કયું છે એ કહી શકું છું. તો આના માટે મારે શું કરવું પડશે? તો આના માટે મારે યામ ભૂમિતિનો મેન કોન્સેપ્ટ એટલે યામ ભૂમિતિનો ખ્યાલ સમજવો પડશે. રેને ડકાર્ટ રેને ડકાર્ટ નામના ગણિતજ્ઞ અને ફિલોસોફરે આનો કોન્સેપ્ટ આપ્યો હતો. મિત્રો, રેને ડકાર્ટ વિશે એવું કહેવામાં આવે છે, જે ટેક્સ્ટબુકમાં પણ લખ્યું છે, કે તેઓ બેડ પર સૂતા સૂતા વિચારતા હતા અને એવી રીતે એમને આ કોન્સેપ્ટ મળ્યો હતો. તો રેને ડકાર્ટ એ ફ્રેન્ચના એક ફિલોસોફર અને ગણિતજ્ઞ હતા. તો મિત્રો, યામ ભૂમિતિનો કોન્સેપ્ટ રેને ડકાર્ટે આપેલો હતો. હવે રેને ડકાર્ટે શું કહ્યું હતું? તો મિત્રો, રેને ડકાર્ટે એમ કહ્યું કે આપણે જો કોઈ બિંદુ અથવા ઓબ્જેક્ટનું ફિક્સ લોકેશન મેળવવું હોય તો આ ફિક્સ લોકેશન મેળવવા માટે આપણે યામ ભૂમિતિ ચેપ્ટર એટલે જીઓમેટ્રિક કોઓર્ડિનેટનો અભ્યાસ કરવો પડે છે. અને જીઓમેટ્રિક જીઓમેટ્રિક કોઓર્ડિનેટ એટલે કે યામ ભૂમિતિના અભ્યાસમાં આપણે કાર્તેજી પદ્ધતિને સમજવી પડે છે. તો હા, તો મિત્રો, તમને થશે કે આ કાર્તેજીય પદ્ધતિ શું છે? તો કાર્તેજીય પદ્ધતિ બીજું કાંઈ નથી પણ એક્સ અક્ષ અને વાય અક્ષને દર્શાવવા માટેની પદ્ધતિ છે. તો જ્યારે આપણે એક્સ અક્ષ અને વાય અક્ષને એકબીજાથી લંબ દોરીએ છીએ ત્યારે કાર્તેજીય પદ્ધતિનું નિર્માણ થાય છે. તો મિત્રો, આની અંદર જોઈએ તો ટેક્સ્ટબુકની અંદર, ધોરણ નવની ટેક્સ્ટબુકની અંદર કાર્તેજીય પદ્ધતિને સમજવા માટે એક સરસ ઉદાહરણ આપ્યું છે, જેની અંદર કીધેલું છે કે એક્સ અક્ષ, વાય અક્ષ અને જ્યાં એક્સ અક્ષ અને વાય અક્ષ છેદે છે તેને ઓરિજિનેટ એટલે કે ઉગમ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે. હવે એની અંદર એમ કહેવામાં આવ્યું છે કે ધારો કે આ લાઈન વન છે, લાઈન થ્રી છે, લાઈન ફાઈવ. ટેક્સ્ટબુકની અંદર શેરી એવો શબ્દ વાપરવામાં આવ્યો હશે. શેરી એટલે કે ગલી, લાઈન જ્યાં આપણે લોકો રહેતા હોય છે. અહીંયા લાઈન ટુ છે અને લાઈન ફોર છે. તો મિત્રો line one, line two, line three, line four અને લાઈન ફાઈવ. આની અંદર આપણને એમ કીધું હોય કે બીજી લાઈનની અંદર બીજા નંબરનું મકાન શોધો, તો બીજી લાઈનની અંદર બીજા નંબરનું મકાન શોધવા માટે આપણે શું કરવું પડશે? પહેલા તો આપણે એક્સ અક્ષ પર આગળ વધવું પડશે, એના પછી બીજી લાઈનમાં જવું પડશે અને બીજા નંબરનું ઘર જે છે ત્યાં આપણે ઊભા રહીશું તો આપણને ખ્યાલ આવશે કે એ બીજા નંબરનું ઘર છે. પણ આના માટે ઘરનો નંબર આપેલો હોવો જરૂરી છે. તો અહીંયા ઘરનો નંબર આપણને આપી દીધેલો છે એક બે ત્રણ ચાર. તો એનાથી સ્પષ્ટ થાય છે કે જ્યારે આપણને એક્સ અક્ષ અને વાય અક્ષ પરના બિંદુઓ ઉપરનું મૂલ્ય આપેલું હોય તો આપણે સરળતાથી કોઈ પણ બિંદુ અથવા કોઈ પણ સ્થાન કઈ જગ્યાએ છે તે શોધી શકીએ છીએ. આની અંદર એમ કહેવામાં આવ્યું છે કે શેરી વન, શેરી ટુ, શેરી થ્રી, શેરી ફોર, શેરી ફાઈવ આવી પાંચ અલગ અલગ શેરીઓ છે. અને આ જે શેરીઓ છે એ શેરીઓની અંદર પહેલી શેરીની અંદર ત્રીજું મકાન ક્યાં આવેલું છે એવું પણ પૂછી શકે. એમ પણ પૂછી શકે કે બીજી શેરીની અંદર ચોથું મકાન ક્યાં આવેલું છે, એમ પણ પૂછી શકે કે ત્રીજી શેરીની અંદર પહેલું મકાન ક્યાં આવેલું છે. તો એ તમે ક્યારે કહી શકશો? એ તમે ત્યારે જ કહી શકશો જ્યારે તમને કાર્તેજીય પદ્ધતિનું નોલેજ હશે. તો એ કાર્તેજીય પદ્ધતિ આપણે શીખીએ. તો મિત્રો કાર્તેજીય પદ્ધતિની અંદર બે અક્ષો દોરવામાં આવે છે. એકને એક્સ અક્ષ કહે છે, બીજાને વાય અક્ષ કહે છે. એક્સ અક્ષની સામેની બાજુને એક્સ ડેશ, વાય અક્ષની સામેની બાજુને વાય ડેશ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, એક્સ અક્ષ જે છે એને ભુજ પણ કહેતા હોય છે અને વાય અક્ષ છે એને કોટી પણ કહેતા હોય છે. તો એક્સ અક્ષ માટે ભુજ શબ્દ અને વાય અક્ષ માટે કોટી શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત આપણે જોઈએ તો અહીંયા જ્યાં બંને અક્ષો એકબીજાને છેદે છે એને આપણે ઉગમ બિંદુ કહીશું. તો ઉગમ બિંદુથી જમણી બાજુ અને ઉગમ બિંદુથી ડાબી બાજુ, ઉગમ બિંદુની ઉપર અને ઉગમ બિંદુની નીચે. તો ઉગમ બિંદુની જમણી બાજુ જે છે ત્યાં ધન પૂર્ણાંક સંખ્યાઓ આવે છે. ઉગમ બિંદુની ડાબી બાજુ સરખા અંતરે ઋણ સંખ્યાઓ આવે છે. મિત્રો, ઉગમ બિંદુને ઉપરની બાજુ સરખા અંતરે ધન સંખ્યાઓ આવે છે અને ઉગમ બિંદુની નીચેની બાજુ સરખા અંતરે ઋણ સંખ્યાઓ આવે છે. તો મિત્રો, આના ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે જ્યારે આપણે ટુ ડાયમેન્શનલ એટલે કે દ્વિપરિમાણની અંદર કોઈ પદાર્થ, ઓબ્જેક્ટ, વસ્તુનું સ્થાન નક્કી કરવું હોય તો તે સ્થાન આપણે કાર્ટેશીય પદ્ધતિની મદદથી શોધી શકીએ છીએ. ધારો કે આ કોઈ બિંદુ છે, હવે આ બિંદુ એક્ઝેક્ટલી ક્યાં છે એ મારે શોધવું હોય તો મારે શું કરવું પડશે? આ બિંદુનો શિરોલંબ અને સમક્ષિતિજ, આ એક્સ અક્ષ છે એ સમક્ષિતિજ એટલે કે હોરિઝોન્ટલ કહેવાય, અને આ વાય અક્ષ જે છે એ શિરોલંબ એટલે કે વર્ટિકલ કહેવાય. તો હવે મારે આ બિંદુનું સ્થાન નક્કી કરવું છે તો હું કઈ રીતે નક્કી કરીશ? તો સ્કેલનો ઉપયોગ કરીને જોઈશ કે આ વાય અક્ષ પર કયા બિંદુને મળે છે અને એક્સ અક્ષ પર કયા બિંદુને મળે છે.
અને આના ઉપરથી નક્કી કરી શકીએ કે આ બિંદુ જે છે એ કઈ જગ્યાએ છે. તો મિત્રો અહીંયા જોઈશું તો આપણે એને એક બ્રેકેટમાં લખવાનું હોય છે, જેમાં પહેલી સંખ્યા જે છે એ એક્સ અક્ષની હોય છે અને બીજી સંખ્યા જે છે એ વાય અક્ષની હોય છે. કેમ પહેલી સંખ્યા એક્સ અક્ષની અને બીજી સંખ્યા વાય અક્ષની? શું એવું ના થઈ શકે કે પહેલી સંખ્યા વાય અક્ષની અને બીજી સંખ્યા એક્સ અક્ષની હોય? મિત્રો એવું પણ થઈ શકે છે, એવી પદ્ધતિ પણ વિકસાવી શકાય છે, પરંતુ રૂઢિગત આપણે આ જ પદ્ધતિને ફોલો કરવાની છે, આ જ મેથડને ફોલો કરવાની છે. માટે પહેલા આપણે એક્સ અક્ષ લઈશું અને બીજે બીજો જે બીજી સંખ્યા છે એના માટે આપણે એને આપણે વાય અક્ષ પરની સંખ્યા તરીકે ઓળખીશું, જેનાથી સરળતા રહે. તો એક્સ અક્ષ પર ત્રણ અને ચાર વચ્ચે છે. આમ તો ત્રણ અને ચાર વચ્ચે કયું છે એક્ઝેક્ટલી એ શોધવામાં આપણને તકલીફ પડી શકે છે, માટે આપણે એક કામ કરીએ, આને એક્ઝેક્ટલી ચાર ઉપર જ લઈ લઈએ. એ પણ શોધી શકાય છે ત્રણ અને ચાર વચ્ચે કઈ જગ્યા છે, પણ એના માટે સ્કેલની જરૂર પડી શકે છે. તો અહીંયા ત્રણ અને ચાર લઈએ તો પહેલા એક્સ અક્ષનું લખવું પડશે ચાર અને વાય યામ જે છે એ આપણે લખવું પડશે ત્રણ. તો અહીંયા એક્સ અક્ષ જે છે એ એક્સ અક્ષ પરનો અહીંયા એક્સ યામ આવશે અને અહીંયા વાય અક્ષ છે એટલે વાય અક્ષ પરનો અહીંયા વાય યામ આવશે. આને એક્સ યામ તરીકે ઓળખવામાં આવે, આને વાય યામ તરીકે ઓળખવામાં આવે છે. આપણે જોયું કે જે ચાર છે એને એક્સ અક્ષ પર ક્યાં છે અને જે ત્રણ છે એ વાય અક્ષ પર ક્યાં છે. ચારને આપણે એક્સ યામ કીધો અને ત્રણને આપણે વાય યામ કીધો. તો આ રીતે મિત્રો આપણે બિંદુનું સ્થાન શોધી શકીએ છીએ. આ જ રીતે ધારો કે આપણને કોઈ બિંદુ અહીંયા આપી દીધેલું હોય અને મારે એનું સ્થાન શોધવું હોય તો શું કરવું પડશે? કાર્તેજીય પદ્ધતિનો ઉપયોગ કરવો પડશે અને આ કાર્તેજીય પદ્ધતિનો ઉપયોગ કરીને હું એનું સ્થાન શોધી શકું છું. તો એના માટે મારે સ્કેલની મદદથી એ બિંદુ ક્યાં છે એ જાણવું પડે, પછી એનો એક્સ યામ પહેલા લખવાનો અને એના પછી એનો વાય યામ લખવાનો રહેશે. તો મિત્રો આ રીતે આપણે કાર્તેજીય પદ્ધતિનો ઉપયોગ કરીને કોઈ પણ બિંદુ, વસ્તુ કે પદાર્થનું નિશ્ચિત સ્થાન મેળવી શકીએ છીએ. હવે મિત્રો આપણને એમ કીધું હોય કે આ બિંદુ અને આ બિંદુ એની વચ્ચેનું અંતર કેટલું છે, તો આ બે વચ્ચેનું અંતર શોધવું હોય તો તમારે ધોરણ દસની યામ ભૂમિતિના ચેપ્ટરમાં અંતર સૂત્રનો અભ્યાસ કરવો પડે. સૂત્ર અહીંયા હું લખીને આપી દઉં છું કે A B square is equal to X one minus X two square plus Y one minus Y two square. આ એનું ફોર્મ્યુલા છે, પણ આના વિશે અત્યારે આપણે વાત નહીં કરીએ. બે બિંદુ વચ્ચેનું અંતર શોધવું હોય તો એ અંતર પણ આપણે શોધી શકીએ છીએ અને બે બિંદુનું વિભાજન સૂત્ર શોધવું હોય તો ત્યારે એનું વિભાજન સૂત્રની મદદથી પણ સોલ્યુશન લાવી શકાય છે. તો મિત્રો, આની અંદર આપણે જોયું કે યામ ભૂમિતિ એટલે શું અને યામ ભૂમિતિની અંદર કાર્ટેશીય પદ્ધતિનો ઉપયોગ કેવી રીતે થાય છે અને શા માટે થાય છે એના વિશેની જાણકારી આપણે મેળવી.